એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાવ્યું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
હા, હાડાનું વાયથી આવશે કે વાયથી આવશે કે આપણને તો એ ફાટે છે ને. હા, પેલું ગીત છે ને કે હેલો મારો હા બોલો ને રણુજાનાર હાય, એ હુકમ કરું તો પીર જાતરાઈ જાય મારો હેલો, કે હેલો મારો હા બોલો ને રણુજાનાર હાય, હુકમ કરું તો પીર જાતરાઈ જાય મારો હેલો. લો હોભળી ના જાય ને કે આપણા તો ફાટ જ પાછું એવું થાય. આપણે તો પીધો છે એટલે બીવાતા હું પાછા. થોડું થોડું કોક ખરડ ખરડ ખખડા તો સર હો. ચંપલ બંપલ આમ તૈયાર રાખો પછી ના હવા માટે. એ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીટ લોક બુજારન. મોચા તો ફાટા તો સહુ કરે. આ શીખર કેટલા જોયા નહીં, મને પૂછે બહાટિયા થઈ ગયું. પોણે થપું આવતું નહીં. એટલે આ બીક લાગે છે ને. કેટલા રહ્યો આ શીખર? આઈ ગયો. અરે વાહ.
આ આગળ શિખર નેરમાં હું છે? ઘડિયા ને તળિયા ફોટિયામાં પાણી બંધ થઈ જાય છે.
લે, પાણીને શું કરું? આ પેલો ઓપરેટર પી પીને પડ્યો રહ્યો છે અને પાણી તો નેરમાં છોડતો જ નહીં.
કારું પોટલીને રાખે છે ને.
ના રે, મેરી હેડ આજ તો કાળો બાળો ના હા હેડ.
બેઠો જ બેઠો ખોલી યાર.
અલા ઓય ફાટે છે, જવું કે ના જવું? અમે એટલે કેટલા નેરે કેટલી આગી છે?
આ નહીં ના પર અડધો કિલોમીટર.
એટલે પેલા બાવળે થઈને જવાનું છે ને?
ઓ પેલી વગડીમ થઈને.
લે હા લે, હું કોઈ બીવાઈએ છીએ. તું મારી હેડ.
હા.
એવી તૈયાર રવા દે સંપલ બંપલ આમ પછી મારવા. હેડો, હું યही ઘેરી આવું છું. હે હેલો મારો હા બોલો ને રણુજાના રાય કહેવાનું ભાઈ ફાટા છે ને. એટલે ગીત ગાઉં, મને તો થાક લાગ્યો છે.
કઈ નાખો થોડું.
તાણ એ રણુજાના રાય મારો હેલો હા બરો.
રાતમાં શિયો પોણતી વાળવાનું છે, દારે કોઈ આવતા નહીં. આ છાણના પોણી ચાલુ કરે અને કાલનું તો પોણી ધોઈ પાડે કેનાલમાં. મી રાત દાડો ચાલુ રાખું, કોઈ ફોન નહીં આવતો, કશું આવતું નહીં. અને અત્યારે તો ઘઉં વાયા છે, તમાકુ છે, આ બધું ભરે છે, મારે શું લેવાનું? બધું મારા પર નાખી. આ પેલો કારો પોટલી ઓપરેટર પી પીને પડી રહ્યો હ. રાતમાં બધું ભરે છે તો શું લેવાનું મારે તો? અત્યારે બને કરી દેવું છે. હવારે જેટલા ફોનથી આવો ને બધા પાણી આલવું છે, પણ રાતમાં ચાલુ રાખવું નહીં. અને પેલા ફોન આવે ભમો, એકલો પાણી ગારવણ માટે તમાકુનો મોય તો કપા વાબા હતા. અમે એના માટે હું ચાલુ રાખ. અરે ઈવન કારે હું ચાલુ રાખું તો પેલાની આ પેલો પેલા દલપાની દલપા ખબર હે, 10 વીઘા તમાકુ વાયેલી છે, ઈવન ભરે છે તો મારે તો હું હાલવાનું. અને પેલા રંગુજી ઈવન તો 7 વીઘા પે ઘઉં આયા હે, તો ઈવન તો ભાઈ કેનલ પર છે અને તૂટી જવાનું ભરાશી તો આ બધું મારા પર નાખશી તો મારે શું લેવાનું? અત્યારે રાતે વાહો જે આવી એરિયા તો મારે તો શું લેવાનું? અત્યારે ગેટ બંધ જ કરવું છે, ઈવન જે કરવું એ કર. આ જોઈએ રાતમાં જો બાઇક લઈને દોડું છું. ના ના, મને ગેટ બંધ કરવા દે, જવા દે. એ હું સવારે બોલાવી હો, સવારે બોલાવી.
આ તો બરાબર કંટાળો થાશી ગયો જો, સમજી લે. તો ઓપરેટર આજ બોલશે તો સુખી જરૂર પાવડા મેલવામાં આવશે જો.
કશો નહીં, મુયા કંટાળ્યો છે આજ તો.
તાણ આ મૂસો ઇંદમ નહીં આવી, ઓપરેટરને પસાડી નાખવાનો છે આજ.
ત્રણ દાડા પાછો કાઢે છે.
તાણ હવે ઉજાગરા કઈ કે ઓછો ડુંડો જેવી થઈ જઈ છે.
આજ તો નેર તોડીને પાણી લાવીએ.
તાણ લેટ સોડો બોડો પાછો બગડે કોમ કાઢતો નહીં કે.
ના ના, આ પાણી છેટલું, આ હા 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 હા, પાણી છેટલું જાય, મને બંધ કરવા દે, નકર નહીં મેં પર. ઓહો હે, કેનાલમાં બંધ જ કરી દેવા દે. ચાનું આ બંધ કરવું છે, થઈ ગયું બંધ. બસ આટલું તો ઘણું થઈ ગયું. આ આવશે સવારે. સવારે તો ફૂલ પાણી છોરું છે, અત્યારે નહીં છોરવું. અત્યારે તો તમાકુ બમાકુ ભરી જાય, મારે ફૂલ લેવાનું. અત્યારે શાંતિ ઘેર જવું, આમાં ઊંઘી જાવ. સવારે તો પહેલાં કીધું હોય ને વહેલો આવીને ખોલી દે હે, વાંધો નહીં, મને વથી જવા દે. અમે ઘેર અમે શાંતિથી અત્યારે શાંતિ ઘેર જવું, અમે જવું શાંતિથી. અમે તો શાંતિ ઘેર જવું અમે તો.
હું લેવા
આ લે, તું આવ્યો?
હું આવ્યો ને
અને આપણે શું કર્યું ફોરમનો ભાઈ કહેજે.
ફોરમ તો બધા ભરાઈ ગયો. રાતે બોરે દારા બોરે ચાલુ ને રાતે કેનાલે ચાલુ છે કોઈનું.
પણ મેં ઉનાળાનો પેલો બધું હતું ને ફોરમ ઝાડનો, એનું કર્યું કહેજે.
હા, એ તો બધો ભરાઈ ગયો છે. આ બીજું પણ માજું ઉનાળાનું પેલું શિયાળું તો પટી ગયું,
હા તો ઉનાળા માટેથી જ વાત કરું છું.
શિયાળું પટી ગયું, હાલ ઉનાળું આવ્યું છે.
પેલો ભમાનો ફોન આવ્યો તને ખબર?
શું કહેતો હતો?
એનો એકલા બાકી છે બરોબર. એ કે મારા મારા ફોન છોરો
એ તો હારો અમે ભરતો જ નહીં ફોરમ, એ તો મફત્યો છે.
મફતીઓ.
તાણે નવા નવી જ આપણે રહ્યા કે
અને મોર તો નવા નવી છે ને. એ નહીં, ભમોને આ નવા નહીં આયા.
એ નવા આવ્યા છે, પણ એ ફોરમ જોશી આ તો
આ નવો નવો ભાજ્યો પાછો મને ખબર હે ને.
એ ના ચાલે.
તો એ આમાં મને રાતમાં કે મારા વારવું છે, શું કરશું કહેજો.
આ ઉનાળું જ્યારે પાકવા પાણી માગ્યું 12 દાડા
ત્યાં દલુપાનો કેટલું બગડશે એમ કહેવાય. દલુપા રંગોજીનો ઘઉં પડ્યા છે, દલપાન તમાકુ પડી છે, તો એ વાં તો ભરેલું હોય પણ તમાકુ ને ઘઉં પડ્યા છે.
તો ફોરમ ભરે કે એ તો પછી હું વાંધો સીવાનું તો
એ રાતમાં ભરાઈ જતો
ના ભરાય તો હું જાવડી રાગ રાગ ત્રણ રેલા કરું છું.
પણ તય રેલા પણ પેલો એકલો પોણ દઈએ.
તો એક રેલો કરું, દોઢ રેલા નાખું છું.
નહીં નાખવું આજને રાત.
બંધ કરવું છે
બંધ જ, મેં બંધ કરીને આવ્યો.
તો પછી બીજા રાડ કૂટશે આગળ, પછી બૂમ પાડશે, તારા જવાબદારી લેવી પડશે.
એ તો હવારે થઈ પડશે. એ તો હું કરે પણ હવારે ખરા ને, હવારે શાંતિ છોડીએ. આ રાતે ઘઉં પડે જાય પેન તમાકુ તો અત્યારે તમાકુનો ભાવ કેટલો ચાલે છે?
ભાવ તો 2200, 2300, 2500 રૂપિયા છે.
તો પછી આપણે શું કરશું?
કશું નહીં, હોન પડે જાય એમાં આપણે શું લેવા યાર.
આ આપણા ઉપર બધું આવશે.
પણ પેલા રાડ કૂટી છે.
એ તો હવારે થઈ પડશે.
હા રડો, હવારે થઈ પડશે.
શું કીધું?
હા રડો,
હવારે હું તો વહેલા ફોન કર્યો એટલે ઘેર ખોલી દેજે.
5 વાગે હું ખોલી દઈએ.
બસ તાને.
5 વાગે ગેટ પોનું વાય પોનું લાવીને ખોલી દઈએ.
પોણું આપણે ગેટ ઉપર પડ્યો.
કશું વાંધો નહીં તાને.
હું પોનું ઘેર શું લઈ તને ખબર નહીં.
પોનો બધો મારા ઘેર જ પડ્યો છે.
બસ તાને.
તો પછી હું ખોલી નાખ્યો.
તો હવારે વહેલો ખોલી દેજે.
હા હા, ઘેર જતો જા.
હું ઘેર જાઉં. કોઈ વધારે કોઈ પણ પોણતી આવે તો કહી દેજે.
હા કશું વાંધો હું કહી દઈએ, હું સંભાળી લે, હું સંભાળી લે.
હાર હું નેકરું હેડ.
હેડ. ઉજળી ઉજળી હો મેરા મણ, ઉજળી ઉજળી હો મેરા મણ. અરે આ કોણ આવે છે અડધી રાતી?
અરે આપણા જ્યાં પટ્ટું જ લાગે છે.
હું કા અલ્યા?
શેમ પાણી બંધ કરી નાખી?
અલ્યા પેલો કાળું બોટલી હતો ઓપરેટર.
તે મારા શું લેવા જવા?
અલ્યા પણ એને બંધ કરે, હું બંધ કરી નાખ્યું.
તને રાખ્યો છે કે નહીં રાખ્યો
મને અત્યારે રાખ્યો છે,
તને એ સમજો, એ
હાજરી ઉપર?
રાખ્યો છે ને. હા હા, પૈસા મારે ખાવાના નહીં.
તને પૈસા લેવા આલ્યા તા વારે, પણ એમ નહીં, પોણી લાવ એટલે તને મારે પૈસા આલ્યા હતા.
કેનાલ ઉપર હું ચોખ્ખો છું આપણી લે.
ગેટ છે બંધ થઈ ગયો તારે?
તારે શાને વાળવાનું કે?
અત્યારે મારા વાળાને બંધ કર્યું.
અત્યારે જ
ગેટ કોને વાંચો કહી દે.
પાણી
અલ્યા પેલો હું ચાલુ કરવા આવ્યો, પેલો કાળું બોટલી ખરો બંધ કરી મને જતો રહ્યો છે.
એટલે આજ મારા વાળવાનો તે દાદાજીને વાંખવાનું મળ્યું.
અલ્યા હું આવ્યો છું પણ એ નહીં આવ્યો. હું
એટલે તારા વાળવાનું હતું પાણી.
મારે નહીં વાળવાનો, પણ બીજા પોણથી રાડ કૂટી છે ઘેર પાછળ. અને પેલો કાળું બોટલી જઈને જતો રહ્યો બંધ કરીને ઘેર જતો રહ્યો.
શું જોઈએ જોઈશો?
અમાર વારવાનો છે એટલે જ બંધ કરીશું. કોમ શરૂ હોય છે,
પણ તમે ફોર્મ પૂરો ભરો છો, નવા નવા આવ્યા છો છે
હજી તો વાળ્યું નહીં, ફોરમ નથી ભરાય.
કેમ?
તમે
મને પૈરીએ તાણે ફોરમ ભરીએ કે
બે પોઈન્ટ તો પાયો તમે સોના મોના, તમે સોના મોના બે પોઈન્ટ પાયો તમે મેલો ચાલ.
હજી તો ગારાવીએ છીએ.
તાને ફોર્મ તો ભરતા નહીં તાને.
તું સમજાય કોઈ? કાળો છો જો, કાળો ઓપરેટર છો જો બધા
હજી તો
એ તો દારૂ પીને ઊંઘી ગયો બે પોટલીઓ પીને.
લે કાળો પકડ.
લે
આજ ગમે તે થાય,
તાને જો તમે વાપરો ફોર્મ મારા બંધ છે, કારું પોટલી કાઢો એટલે હું એકલો આવું તે તમારું પાણી ફૂલ આલ્યું.
કાળું ને હું ઓડિટ ઉઠાવે છે, એનું ઓપરેટર ઉપરથી કાઢી મેલે, રાજીનામું મેલવું પડશે.
હા, અને એનો પૈસા વેણી ખાય છે પાછો.
હા, વેણી ખાય છે ને, બરાબર બરાબર.
ઓવા કારું હાલ જ ઘેર ગયો છે.
આ ખરો હેડ.
એને તમારે ભાગવો તો ભાજી નાખો. મારા મેર આવી ગયો છે, મારા બોરથી ઉપરેના મારા રહેવાનું છે. અને એને તમે ગમે તે કરીને ટોટિયા ભાઈ નાખો આરાને, કોઈને ના કહો.
હા, કોઈ કહેવા નહીં હો. લે આ તો
હું આપણે ત્રણ
લે હેડ,
ઓપરેટર
જણા જોડીએ પાછા.
આજ નહીં હાલ લે.
ઓપરેટર ના લે.
શું કીધું?
મારવો છે હેડ.
નેર જલ્દી, નેર જલ્દી.
હાથ તો મેર આવી ગયો આપણે ઓપરેટર બનવાનો ઊન તો કારું બોલ.
કને અમુક ઘેર હેડ્યો છું તો એ ઘેર જઈને રાતમાં ઊંઘવા નહીં દોય. મને ખબર છે આ ફોન મારે બંધ કરવો પડશે. આ પોણતીઓ જેવા છે એટલે શું કરવું મારે તો? આવા ને આવા પોણતીઓ, અને એ પોણતી માટે આખી કેનલ છોતી મારે ચાલુ રાખવી.
એ ઓપરેટર,
અલી આ છે વાત ટોકો માર્યો એ કોકને
શેમ ગેટ બંધ કર્યું? હે,
ગેટ છે ભાઈ કાઢ્યો યાર.
લ્યો. હા, તમારી વાત કરતો કરતો યાર તો તમે આ પાસે હમ બારે.
પણ એમ નહીં, અમે તમારું કોઈ ખોટું કર્યું છે?
તમે મારું કોઈ ખોટું કર્યું નહીં,
પણ જે દાડા મારા પોણી વાળવાનું હોય એ દાડા છે ને તમે ગેટ વાય કાઢો છો.
પણ તમે એકલા જ હતા આજે.
એકલા હોય એટલે નેર શેર નહીં રાખવાની.
એકલા હતા એટલે શું થઈ ગયું
પણ તમે એકલા ફોનથી હોય, આ છો બોર્ડ છે તે હું તમારે એકલા માટે એક રેલ હોય તો તમને આપી દઉં.
એમ?
હા, હું તો હું કા બંધ કર્યો?
પણ ન તો યાર તમે એકલા હો તો રંગોજીનો 6 વીઘાની ખરી તમાકુ પડી ગયો, બરોબર?
એટલે તમે ઓપરેટર છો એમ? અરે તમારા ઘરના ઓપરેટર, અમારા નહીં.
અલે આ મારા ભાઈ તમે હોભરો તો ખરા.
એ ગેટ છે ને એમાં બે ડોહાવાળા હેતર છે ને એમાં છે. સવારે તારો ગેટ એ બધું ઉઠાઈ જશે સવારે.
હા હા, તમારા બાપાની હેતર મોજ છે, મને ખબર છે.
એ બધું સવારે ઉપડી જવું જોઈએ અહીંથી, નકર જેસીબી લાઈન તોડી નાખે સવારે.
પણ મારું તમે વાત હોભળતા નહીં. અત્યારે બધો પાક ખરો ને આવી ગયો પાકમાં. અને
અમારા પાકનું લેવા જેવા કશું નહીં.
અલે તમે કોક તો મોનો,
તમારા અત્યારે ગેટ ખોલવો છે કે નહીં ખોલવો?
એમ ને એમ ને એમ ને એમ ને એ પાકડો છોકરો લોટ સાટતો
પણ તમારે તો ગારવણ છે, તમે સમજો. તમારે સવારે વહેલા આવો તો તાર, પણ સવારે વહેલા આવો ને.
એટલે મારા કપ્પા નહીં બાબાના ગારવી નહીં, પણ દાડા મારા હાથી પાવું હોય તો
આ આઈને ડૂસો ખોલી નાખી ગયા, આ આગળ આવીને ડૂસો ખોલી નાખી ગયા.
હું તમારે સવારે વહેલા પોણી આપી દઉં બસ.
અમે છે લે છીએ તે રાતે જવું પડે કે
નથી વાળવો. હવારે બોર કરવો છે, હવારે નથી વાળવો. એ હેતામાંથી હવારે ગઢો બઢો ઉઠાઈ લેજો. તમે ઓપરેટર હોય ને મારે હેતામાં નેર ના જોવો, કાઢીએ જોવા ના મળી જો હવારે.
અલી તારી આ પીન આવ્યો છે ને મારવાનું શું છે એવું મારવાનું? હું કહું મારે કીધું તમે મોનો સવારે વહેલા આવી જાઓ, તમે એકલા છો, પેલો બધો ભરે જહ તો તમાકુ ને ઘઉંનો કોણ હાલશે જવાબ?
શું કહો છો? ઘઉં ભેગા કરેલા હોય તો પેટી પાટ દેવાની ફેસલો.
પણ
અમારે ઓલે ઘઉં નહીં ગાલી મેલે, વસ્તી ના કરેલો અમારે પાવર નહીં શેડી
આખી જિંદગી બાપે મજૂર કરે ફેલ જહ.
કોઈ ના જાય ફેલ. કોઈ કે ના, પણ મારા મગજ હતો હાલ ભમાઈ દ્યો હું
આ રોમ નહીં મને સોટિયા ભાગી નાખશું.
તાને.
શું કેવું થાય આજકાલ તમે જવાન થઈ, તમારે મોય લોહી વધારે છે.
લો તો જવાની છે, અમે ખબર છે ને તમને.
તમારા કરતો આજ સુધી અમે જી વધારે ખાધું. મેં તો આજે ન ખોલું, કાલે ન ખોલું. આબો તો સવારે વહેલા આવો.
દાદાગીરી એ ગેટ બેટ વખોડી નાખી દે, અમને કંટાળ્યો ને તો
ના શું ખોલશે તમે? શું કરશે તમે?
તૂટી જાય ગેટ બેટ. હવારે ભંગારમાં વેસી માર્યો
તમારે એકલા માટે ગેટ નહીં ખોલું, નહીં ખોલું, નહીં ખોલું. જો
એટલે નહીં ખોલવો ગેટ એમ ખોલવો
ના ખોલું.
નહીં ખોલો, ખોલો
છે કે નહીં ખોલવો?
અલે
ગેટ બસ ખોલવાનું કીધું કે
ખોલો
અલી
ખોલવાનું. ખોલો, પકડ પકડ, હા પકડી દો.
ખોલો.
હા ગેટ ખોલવાનું કીધું ને ખોલતો નહીં.
ના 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 ના, મારા હારો જવાની તો કેરો બેરો ભરી નાખી. આ ઓપરેટર આપણે આ જવાની તો મારો હારે મને તો બહુ પાડે, પછી નાખવા દે.
અમાય લે.
નાઈ ગયો કો?
કોનું?
અલા, પથરો અગવા ગયો એટલે એમાં નાઈ ગયો, ભોડું મોડું ફોડી નાખો. હેડ, પેલી કોઈ છે ગેટો ખોલો, હેડ.
લે. લે.
પેલા ભંગારે ફોન કર કે ગેટ ભરવાય.
હા.
ને એના બધા ગેટો ખોલી લો એક એક હાથ હેડ.